સિહોર સરકારી દવાખાનાનું બાંધકામ નબળું હોવાથી વિપક્ષના નેતા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત.
Okay sir.
સિહોરમાં સરકારી દવાખાનું આવેલું છે, જે સમગ્ર સિહોર પંથકના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક જીવાદોરી સમાન એ કામગીરી કરી રહ્યું છે અને લોકો આરોગ્યના પ્રશ્નો લઈને અહીંયા સતત આવતા જતા હોય છે અને એક સિહોરના લોકજીવન માટે એક રોજિંદો એક સરકારી દવાખાનાનો ઉપયોગ એક રોજિંદો બની ગયો છે. હવે જ્યારે લોકોના આરોગ્યને લગતી ખૂબ જ મહત્ત્વનો જ્યારે વિષય હોય ત્યારે સરકારશ્રી દ્વારા જે એનું નવું બાંધકામ મંજૂર કરવામાં આવ્યું એ ખૂબ આવકારદાયક નિર્ણય હતો. પરંતુ આજે બાંધકામ અત્યારે જે થઈ રહ્યું છે અને એમાં જે સાધનોનો ઉપયોગ થઈ રહ્યો છે, જે કાંઈ મટીરિયલનો ઉપયોગ થઈ રહ્યો છે, આ અંગે અવારનવાર લોકોની અમોને ફરિયાદ આવતી હોય છે કે ખૂબ નબળી કામગીરી થઈ રહી છે. આ અંગે અમે તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ જિલ્લા કલેક્ટરશ્રીને પત્ર પણ લખેલ અને જે કાંઈ પણ મટીરિયલ ઉપયોગમાં લેવાય છે તો એનો લેબ ટેસ્ટ કરવાનો અને એ લેબ ટેસ્ટ સાર્વજનિક કરવાની અમે માગણી પણ કરેલ. અમારો હેતુ એ હતો કે કદાચ એનાથી જે કોઈ પણ એજન્સી કામ કરી રહી છે એ એ વ્યવસ્થિત મટીરિયલનો ઉપયોગ કરે, વ્યવસ્થિત કામગીરી કરે, પરંતુ હજુ પણ લોકોની એની એ જ નબળી કામગીરી થતી હોવાની ફરિયાદ અમને આવી રહી છે અને એના લીધે આજરોજ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે અને એમાં કલેક્ટરશ્રીને દસ સાત બે હજાર પચીસના રોજ લખેલ પત્રને બિડાણ રાખીને એના સંદર્ભે કે એ પત્ર કલેક્ટરને રજૂઆત કરવા છતાં હજુ સુધી પણ કામગીરીમાં કોઈ સુધારો ન થયો હોય, આજરોજ મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે આ જે કામગીરી થઈ રહી છે એમાં યોગ્ય તપાસ કરવામાં આવે અને ખરેખર જો નબળી કામગીરી થઈ રહી હોય, કારણ કે લોકોના આરોગ્યને લઈને ખૂબ સ્પર્શતો આ પ્રશ્ન છે, એટલે એમાં કામગીરીમાં કોઈ જાતની બાંધછોડ ચલાવી લેવાય નહીં. એટલે જો નબળી કામગીરી થઈ રહી હોય એવું પુરવાર થાય તો જે કોઈ પણ જવાબદાર એજન્સી છે જે આ સરકારી નાણાંનો દુર્વ્યય કરતી હોવાનું માલુમ પડે તો એના ઉપર કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.